અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
હા, ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ,
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
અને ભારત માતાનો જયઘોષ આપણે આટલો ધીમો માર્ગદર્શિત કરવાના છે એવા આપણને આ જિલ્લા સંગઠનના મજબૂત અને ગુજરાત બાર કાઉન્સિલના સાથે ખૂબ વકીલ સેલમાં ખેડા જિલ્લામાં કામ કરેલું કે હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
આપવાની બાકી રહેતી નથી. જેમ સૂર્ય તેજસ્વી છે તેમ એ પણ
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આ ક્ષણને. મંત્રી શ્રી દિનકરભાઈ બારોટ.
શ્રી યોગેશભાઈ વાઘેલા ને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવે. ડાભી અને એમની સાથે બી એસ ઝાલા સાહેબ જોડાશે અને સેક્રેટરી. ભારત માતા કી.
જે આપનો પરિચય અને આજે મિટિંગ યોજવામાં આવી છે, શું કહેશો?
પ્રણવ શશિકાંતભાઈ જોશી, કન્વીનર, ખેડા જિલ્લા લીગલ સેલ. આજ રોજ વકીલ સંમેલન યોજવામાં આવેલું, જેમાં ખેડા જિલ્લાના ભાજપના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા સત્તર ખેડા લોકસભાના ઉમેદવાર શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ હાજર રહેલા અને પાંચસોથી વધારે વકીલ મિત્રો હાજર રહી અને તેઓએ ભાજપ સરકારમાં વિશ્વાસ વ્યક્ત કરેલો અને સૌએ નક્કી કરેલ છે કે અમે સૌ ભેગા થઈ અને અમારા અસીલો અને અમારા મિત્ર મંડળ દ્વારા ભાજપનું કમળ પૂર્ણપણે ખીલવીશું.
પરિચય અને આજે જે અહીંયા મિટિંગ યોજેલી, શું કહેશો?
Vishant H Patel, legal cell, Kheda Lok Sabha. આજે આજ રોજ ખેડા લોકસભામાં લીગલ સેલની મિટિંગનું સંચાલન કરવામાં આવેલું, જેમાં પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ તથા આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબની ઉપસ્થિતિ હતી અને દરેક વકીલ મિત્રોએ આ સમયમાં ચારસો પાર સરકાર બનાવવાના નિર્ણયની, મોદી સાહેબના નિર્ણયને બાહેધરી આપી અને આવનાર સમયમાં ખેડા લોકસભા સત્તરમાંથી દેવસિંહ ચૌહાણના નામનું એક પુષ્પ કમળ દિલ્હીના સલ્તનતમાં અમે અહીંયાથી મોકલીશું એવી અહીંયા બધા એડવોકેટ દ્વારા કટિબદ્ધતાથી દરેક દરેકે સાથ પુરાવી અને આ મિટિંગનો લગભગ પાંચસોથી સાતસો જેટલા વકીલ મિત્રોએ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપૂર્ણ સમાપન કરેલું.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ, હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ.
માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.